નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગતિના નિયમોની અંદર જે ડબલ ઈમાં પૂછાય તેવા સ્પેશિયલ એમસીક્યુ જોઈશું. પાર્ટ વનની અંદર આપણે જોઈએ છીએ, સમાન દળ બે કિલોગ્રામના ત્રણ વજનિયાને ઘર્ષણ રહિત પુલી પર આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે લટકાવેલા છે. ત્રણ વજનિયા છે, બેના બદલે ત્રણ. બધાના દળ કેટલા કેટલા છે મિત્રો? બે કિલોગ્રામ છે. તો વજનિયાઓ બી અને સી વચ્ચે રહેલી દોરીમાં ઉદ્ભવતું તણાવ બળ કેટલું? તો જો મિત્રો, આપણી પાસે પ્રવેગનું સૂત્ર છે જ કે ભાઈ વધારે વજનમાંથી ઓછું વજન બાદ કરવાનું, M two minus M one છેદમાં M one plus M two, બે માટે. પણ ત્રણ માટે હોય તો શું કરવું? તો આ બંનેના દળના સરવાળામાંથી આનું દળ બાદ કરવું. ઓકે, નીચે શું કરવું? ત્રણના દળનો સરવાળો, એટલે આપણને પ્રવેગ મળી જશે. પ્રવેગ આ બંનેનું દળ લઈ લઈએ અને આપણે એમ વન કહીએ છીએ અને એમ ટુ ને અને M three, M three plus M two minus M one છેદમાં ત્રણેયના દળનો સરવાળો ઇન્ટુ જી. તો બધાનું દળ બબે કિલોગ્રામ છે, બે વત્તા બે માઇનસ બે અને જી મિત્રો આપણે દસ લઈએ તો બંને કેન્સલ થશે. બેના છેદમાં છ ઇન્ટુ દસ એટલે કેટલા થશે? દસના છેદમાં ત્રણ. આ એવો પ્રવેગ. હવે અહીંયા દોરીને તણાવની વાત કરીએ તો આનું વજન બળ એમ થ્રી જી લઈએ અને આમનું જે તણાવ બળ છે એ આપણે ટી લઈએ. તો આવા સંજોગોમાં સ્વાભાવિક છે કે આ જે આખું તંત્ર છે એ વધારે વજન આ બાજુ છે, નીચે તરફ ગતિ કરે. તો આપણે અગાઉ પણ ચર્ચા કરી છે અને આજે પણ કરીએ છીએ કે જે બાજુ ગતિ ચાલુ હોય છે મિત્રો, એ બાજુના બળમાંથી વિરુદ્ધ દિશાનું બળ બાદ કરવાનું છે અને is equal to M A લખવાનું છે, કારણ કે આવી રીતે બાદબાકી કરવાથી આપણને પરિણામી બળ મળશે. તો અહીંયા જો મિત્રો, ગતિના સમીકરણની અંદર M three G minus T is equal to M three. આપણે તણાવ બળ શોધવાનું છે, તો ટી આ બાજુ આવશે, M three G minus M three, M three common, G minus A. M three કેટલા છે મિત્રો? બે કિલોગ્રામ, જી દસ છે, દસના છેદમાં ત્રણ, લસા ત્રીસ માઇનસ દસ તો વીસના છેદમાં ત્રણ, ચાલીસના છેદમાં ત્રણ, ઓગણચાલીસ હોય તેર તારે ઓગણચાલીસ, તેર પોઈન્ટ એક આવે એટલે નિયર અબાઉટ તેર આવશે, તેર ન્યૂટન. ઓકે મિત્રો, ખૂબ સરસ મજાના ઇન્ટરેસ્ટિંગ આ ટાઈપના જ ઘણીવાર આ મેથડ જેડબલઈમાં, એ ટ્રિપલ ઈમાં પૂછાઈ ગયેલી છે. નેક્સ્ટ એમસીક્યુ જોઈએ છે. એમ દળના એક કણને આકૃતિમાં દર્શાવ્યા મુજબ ગોઠવેલો છે. એ પદાર્થ આવશે. એમ દળના એક પદાર્થને આકૃતિમાં દર્શાવ્યા મુજબ ગોઠવેલા છે બ્લોકને બ્લોકને એ રીતે પ્રવેગિત કરવામાં આવે કે જેથી બ્લોક સરકે નહીં, તો સંપર્ક બળ મિત્રો કેટલું? હવે છે ને મિત્રો, આવી રીતે આપણે પ્રવેગિત કરવામાં આવે છે તો આભાસી બળ મિત્રો કઈ બાજુ આવે ખબર? તો ગતિની વિરુદ્ધ દિશામાં આવી રીતે આભાસી બળ આવશે. અહીંયા આભાસી બળ એમ. સૌપ્રથમ તો અધો દિશામાં વજન બળ લઉં છું એમજી, બે ઘટક પડે છે, એક આ બાજુ ઘટક અને એક આ બાજુ ઘટક. શિરોલંબ રેખા સાથે થીટા કોણ રચાય તો એમજી કોસ થીટા આવશે, એમજી સાઈન થીટા, અને આ થીટા તો આ પણ થીટા આવશે, તો અહીંયા કોસ આવશે એમ એ કોસ થીટા. હવે બ્લોક સરકે નહીં, સરકે નહીં એટલે આ બાજુના બંને બળો કેવા થવા જોઈએ? સરખા થશે. M A cos theta is equal to M G sine theta. તો એમ એમ કેન્સલ, એને કર્તા બનાવીએ છીએ જી સાઇન થીટા છેદમાં કોસ થીટા. ઘણી વખત પ્રવેગ પણ પૂછે છે, તો એ સીધો જી ટેન થીટા લખી દેવાનું. હવે સંપર્ક બળ માંગેલું છે અહીંયા, તો આ બંને બળ સામસામા આપણે સરખાવીએ છીએ. R is equal to M G cos theta, સીધો સંપર્ક બળ મળી જશે. અને જો પ્રવેગ માંગેલો હોય તો શું આવશે? જી ટેન થીટા. અહીંયા સીધું સંપર્ક બળ માટે શું આવશે? R is equal to M G cos theta, એટલે આપણો આન્સર આવશે બી. સાથે સાથે પ્રવેગ પણ ક્યારેક પૂછે તો જી ટેન થીટા આવશે. ઓકે મિત્રો, નેક્સ્ટ જોઈએ. છ કિલોગ્રામ અને ચાર કિલોગ્રામ ધરાવતા બે પદાર્થોને દળ રહિત દોરી વડે સમક્ષિતિજ ઘર્ષણ રહિત ગરગડી પર લટકાવેલા છે, તો દોરીમાં ઉદ્ભવતો પ્રવેગ કેટલો?
છ કિલોગ્રામ, ચાર કિલોગ્રામ. ચાર કિલોગ્રામને આપણે એમ વન કહીએ, છ કિલોગ્રામને એમ ટુ કહીએ અને આ ગરગડી છે. તો અને સામાન્ય પ્રવેગનું સૂત્ર સીધું જ આપણે બંનેના અલગ અલગ ગતિનું સમીકરણ લઈ લોપ કરવાથી સીધું જ પ્રવેગનું સૂત્ર આપણે લખી શકાય છે. A is equal to M two minus M one છેદમાં M two plus M one into G. અને કદાચ મિત્રો જો એમ વન દળ વધારે હોય ને તો એમ વનમાંથી એમ ટુ બાદ કરવું. તો એમ ટુ અહીંયા મિત્રો કેટલું છે? ચાર, છ, છ માઇનસ ચાર છેદમાં છ વત્તા ચાર ઇન્ટુ જી. જી દસ, છમાંથી ચાર છે એટલે બે, છેદમાં દસ, આ પણ દસ, દસ કેન્સલ થશે, બે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એટલે આન્સર કયો મિત્રો આવશે? બી. ત્યાર પછી નેક્સ્ટ એમસીક્યુ, આકૃતિમાં દર્શાવ્યા મુજબ એક કિલોગ્રામ, છ કિલોગ્રામ, ત્રણ કિલોગ્રામ દળના ત્રણ બ્લોકને દળ રહિત દોરી વડે બે ગરગડી વડે સમક્ષિતિજ લીસી સપાટીના બે છેડે બાંધેલા છે. આવી રીતે વચ્ચે છ કિલોગ્રામનો પદાર્થ છે, તો તંત્રનો પ્રવેગ કેટલો હશે? તો આવી રીતે પદાર્થ બાંધેલા હોય ત્યારે શું કરવું? ત્યારે પણ એ જ સૂત્ર છે, પણ ફરક એટલો છે કે જે બંને પદાર્થો લટકતા હોય છે એમના દળની બાદબાકી કરવી અને છેદમાં ત્રણેયનો સરવાળો કરવો ઇન્ટુ જી. તો લટકતા પદાર્થ માટે એને એમ વન કહું અને એમ ટુ કહું અને એમ થ્રી કહું છું. તો M three minus M one છેદમાં ત્રણે ત્રણનો સરવાળો ઇન્ટુ જી. બે પદાર્થ માટે આપણે M two minus M one છેદમાં M one M two plus M one કરીએ છીએ ઇન્ટુ જી, પણ ત્રણ પદાર્થ આ પોઝિશનમાં હોય ત્યારે આપણે શું કરવું? લટકતા પદાર્થોની બાદબાકી કરવી. અને હા, વધારે દળમાંથી ઓછું દળ બાદ કરવાનું, આ ભૂલાય નહીં મિત્રો. એટલે શું આવશે? M three minus M one છેદમાં ત્રણનો સરવાળો ઇન્ટુ જી આવશે. તો ત્રણ કિલોગ્રામમાંથી એક કિલોગ્રામ બાદ થશે, ત્રણ વત્તા એક વત્તા છ ઇન્ટુ જી. જી કેટલો આવશે મિત્રો? દસ. તો ત્રણમાંથી એક જશે એટલે બે, છેદમાં દસ, આ પણ દસ છે એટલે દસ દસ ઉડી જાય, એટલે કેટલો આવશે મિત્રો? બે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. અહીંયા પણ કયો જવાબ આવશે? સી. ત્યાર પછી પાંચમો એમસીક્યુ, પાંચ ન્યૂટન વજન ધરાવતા વજન બળ ધરાવતા પદાર્થ પર સમક્ષિતિજ દિશામાં બાર ન્યૂટનના બળ વડે ધક્કો લગાડવામાં આવે છે. આવી રીતે બ્લોક અને દિશા વચ્ચેનો સ્થિત ઘર્ષણ પોઈન્ટ છ હોય તો ઘર્ષણ બળનું મૂલ્ય કેટલું? દિવાલ આવશે. આ બ્લોક અને દિવાલ એમની વચ્ચેનો ઘર્ષણાંક આપેલો છે. તો મિત્રો અહીંયા તમે જુઓ, જેટલો આપણે ધક્કો મારીએ એટલું જ સામું સંપર્ક બળ ઉત્પન્ન થાય. અહીંયા સંપર્ક બળ અને લંબબળ એક જ છે, એટલે જો આર જેટલું બળ ઉત્પન્ન થાય અને બ્લોક સ્થિર રહે એ માટે આ બંને બળ કેવા થાય? સરખા થાય, નીચેનું બળ અને ઉપરનું બળ. તો પહેલાં તો એ જોઈએ કે મહત્તમ સ્થિત ઘર્ષણ બળ છે એ આ પાંચ ન્યૂટન કરતાં વધારે છે કે ઓછું? જો પાંચ ન્યૂટન બળ કરતાં વધારે હોય તો પદાર્થ સ્થિર રહેશે. તો મહત્તમ સ્થિત ઘર્ષણ બળ જોઈએ છે F S maximum is equal to mu S R. અહીંયા આર આવશે, લંબબળ તરીકે આર લીધું છે. તો મ્યુ એસ કેટલું છે મિત્રો? મ્યુ એસ ઘર્ષણાંક આપેલો છે પોઈન્ટ છ અને આર અને એફ સરખા છે. એફ આ બાજુ બાર ન્યૂટન લાગે તો આર વિરુદ્ધ દિશામાં બાર ન્યૂટન ઉત્પન્ન થાય છે, એટલે આ બાર છે. તો બાર છ બોતેર, પોઈન્ટ કાપો એટલે સાત પોઈન્ટ બે ન્યૂટન થાય. પણ મિત્રો સાત પોઈન્ટ બે ન્યૂટન છે ને મહત્તમ સ્થિત ઘર્ષણ બળ છે. આ ખૂબ ધ્યાન રાખજો, સીધો નહીં જવાબ પાછા લખી નાખતા. સાત પોઈન્ટ બે મહત્તમ સ્થિત ઘર્ષણ બળ છે, પણ બ્લોક સ્થિર રહે તે માટે ઘર્ષણ બળનું મૂલ્ય કેટલું? તો પાંચ ન્યૂટન નીચે લાગે છે, વિરુદ્ધ દિશામાં જો ઘર્ષણ બળ પાંચ ન્યૂટન લાગે ને તો પણ બ્લોક સ્થિર રહે છે. તો બ્લોક સ્થિર રહે તે માટે તે માટે જો મહત્તમ સ્થિત ઘર્ષણ બળ કરતાં ક્યારે ઘર્ષણ બળ વધુ ના હોય, બરાબર છે, એના કરતાં ઓછું હોઈ શકે, તો આ જેટલું નીચે બળ લાગે એટલું જ ઘર્ષણ બળ ઉત્પન્ન થાય, તો વધારેમાં વધારે ઉત્પન્ન થઈ શકે એ છે. જ્યારે અત્યારે કેટલું ઉત્પન્ન થાય કે જેટલું અધો દિશામાં લગાડો એટલું વિરુદ્ધ દિશામાં ઉત્પન્ન થાય. તો બ્લોક સ્થિર રહે તે માટે ઘર્ષણ બળ is equal to પાંચ ન્યૂટન. આમાં ઘણા બધા વિદ્યાર્થી મિત્રો ઝડપથી આજે જવાબ આવે એ ઠોકી મારે છે અને તરત જ ખોટું પડે છે, એટલે આ ખાસ મિત્રો જોજો. એટલે જવાબ આવશે પાંચ ન્યૂટન, મતલબ સી આન્સર આવશે. નેક્સ્ટ જોઈએ છઠ્ઠો, સમક્ષિતિજ સાથે ત્રીસ અંશનો ખૂણો ધરાવતી ઢાળવાળી સપાટી પર સરકવાની શરૂઆત કરે છે પદાર્થ.
આ ત્રીસ અંશનો કોણ છે. તો મિત્રો ઘર્ષણ કોણ કેટલો? ખૂબ સરસ છે. તો આ જે કોણ છે ને, જે સરકવાની શરૂઆત કરે એને જ ઘર્ષણ કોણ કહે છે અહીંયા. તો અહીંયા ઘર્ષણ કોણ પણ કેટલો આવશે? ઢાળના જ જે મૂલ્ય માટે પદાર્થ સરકવાની શરૂઆત કરે તે ખૂણાને, તે કોણના મૂલ્યને ઘર્ષણ કોણ કહેવામાં આવે છે મિત્રો. એટલે અહીંયા ત્રીસ આવશે, કારણ કે ટેન થીટા બરાબર મ્યુ એસ, એટલે ઘર્ષણ કોણ થીટાને અહીંયા ઘર્ષણ આપણે શું કહેવામાં આવે છે? ઘર્ષણ કોણ, આ થીટાને ઘર્ષણ કોણ કહેવાય છે. નેક્સ્ટ મિત્રો, ત્યાર પછી સાતમો, છ કિલોગ્રામ અને સાત કિલોગ્રામ દળના બે બ્લોક આકૃતિમાં દર્શાવ્યા મુજબ આ રીતે ગોઠવેલા છે. પહેલામાં શું હતું? સપાટી બંને બાજુ લટકતા હતા, અહીંયા એક બાજુ ઢાળ છે મિત્રો. તો એમ ટુ પદાર્થ લટકી રહ્યો છે, થીટા ત્રીસ છે, તો છ કિલોગ્રામ દળના બ્લોક પર લાગતા ઘર્ષણ બળનું મૂલ્ય અને દિશા શોધો. બહુ સરસ મજાનો એમસીક્યુ છે. તો અહીંયા જુઓ મિત્રો કે નીચે તરફ આનું વજન બળ લાગશે એમ ટુ જી, ઉપર તણાવ બળ, એ જે તણાવ બળ વિરુદ્ધ દિશામાં ઉત્પન્ન થાય. અને અહીંયા આપણે જો વજન બળ લઈ આવતો દિશામાં એમજી, તો આ ત્રીસનો કોણ થાય. શિરોલંબ રેખા સાથે હંમેશા કોણ લેવો, એટલે આ શું થશે મિત્રો? કોસ. અને અહીંયા ખૂણો કેટલો આવશે? આ બળ સાઈન આવશે, એમજી સાઈન ત્રીસ. હવે છે ને મિત્રો, જો એમજી સાઈન ત્રીસ એ આના કરતાં વધી છે તો આ બ્લોક ઉપર જશે. તો સૌપ્રથમ એ આપણે જોવાનું છે કે એમજી સાઈન ત્રીસ એ આ જે તણાવ બળ મળે અથવા એમ ટુ જી મળે એના કરતાં વધી જાય છે કે ઘટી જાય છે. જો વધારે હોય તો તંત્ર આ બાજુ ગતિ કરશે અને ઓછું હોય તો તંત્ર ઉપર તરફ ગતિ કરશે. જે બાજુ તંત્ર ગતિ કરશે એની વિરુદ્ધ દિશામાં ઘર્ષણ બળ લાગશે. તો આપણે ટી સૌપ્રથમ શોધીએ છીએ. ટી કેટલો છે? M two G, M two સાત છે અને જી દસ લઈએ તો સિત્તેર ન્યૂટન છે ટી. એ જ તણાવ બળ અહીંયા પણ લાગુ પડે. એમજી સાઈન ત્રીસ શોધીએ છીએ, પણ એમ વન છે, અહીંયા એમ વન બ્લોક છે, એટલે એમ વન જી અને એમ વન જી સાઈન ત્રીસ લઈએ તો એમ વન છ છે, જી દસ અને સાઈન ત્રીસ વન હાફ છે, એટલે અહીંયા ભાગ ચાલીએ તો કેટલા આવશે? ત્રણ ગુણ્યા દસ એટલે ત્રીસ. એટલે આ બળ છે ને માત્ર ત્રીસ ન્યૂટન છે, જ્યારે આ બળ સિત્તેર ન્યૂટન છે. એટલે સ્વાભાવિક છે કે તંત્ર આખું આ બાજુ ગતિ કરે, નીચે આવે, ઉપર તરફ જાય. તો ઘર્ષણ બળ કઈ બાજુ લાગશે? ગતિની વિરુદ્ધ દિશામાં લાગશે. ઓકે, અહીંયા છે ને ઘર્ષણ બળ આ બાજુ લાગશે. એટલે એક તો નક્કી થઈ ગયું કે ઘર્ષણ બળ કઈ બાજુ? સમતલમાં નીચે તરફ આવશે, બરાબર? આ બેમાંથી એક આવશે. હવે આપણે જોઈએ નીચે તરફ તો એનું મૂલ્ય કેટલું? તો આ બાજુ બેનો સરવાળો is equal to T, F S plus M G sine ત્રીસ is equal to T. તો એમજી સાઇન ત્રીસ તો આપણે મેળવેલું છે. F S is equal to ત્રીસ અને ટી છે સિત્તેર, એટલે એફએસ કયું આવશે મિત્રો? ચાલીસ ન્યૂટન. અને કઈ દિશા છે? નીચે તરફ આવશે, એટલે ચાલીસ ન્યૂટન સમતલમાં નીચે તરફ. એટલે આપણો આન્સર આવશે બે. એટલે મિત્રો જોવામાં દાખલો તમારે આ ચેપ્ટરની અંદર કોઈ પણ હોય, આકૃતિ હોય, એટલે ખરેખર જોઈને આમ બહુ કન્ફ્યુઝન થાય કે ભાઈ અઘરો છે આ ચેપ્ટરનો, પણ હકીકતમાં આ તમે બધા નિયમ લગાડો, બરાબર છે, સામસામું બળ સરખાવો અને ગતિના સૂત્ર લગાડો તો એકદમ ઇઝી છે આ ચેપ્ટરના એમસીક્યુ. અને વારંવાર પૂછાય છે આ વધારે પડતા. એવું નથી એક પણ વસ્તુ કે આ ચેપ્ટરનો એમસીક્યુ નથી પૂછ્યો, હોય જ છે મિત્રો. ચલો આઠમો એમસીક્યુ મિત્રો જોઈએ છે. એમ વન દળનો પદાર્થ પર અચળ બળ એફ કે જે લટકાવતા એમ ટુ દળના પદાર્થથી અડધું છે. આના વજન કરતાં બળ કેટલું છે? અડધું છે. એટલે એફ કેટલા છે મિત્રો? M two G by two. તો બ્લોકનો પ્રવેગ કેટલો? તો સ્વાભાવિક છે કે લટકતું એટલે તંત્ર આ બાજુ ગતિ કરે. તો એમ ટુ દળના પદાર્થ માટે ગતિનું સમીકરણ લઉં છું, M two G minus T, બરાબર? વધારે જે બાજુ ગતિ ચાલુ હોય એ બાજુના બળમાંથી વિરુદ્ધ બાદ કરીએ, એટલે M two G minus T એટલે એમ ટુ એ આવશે. અને એમના માટે શું થશે? આ બાજુ ગતિ ચાલુ છે, ટી માઇનસ એફ એટલે એમ વન એ, એનું સાદુરૂપ આપીએ એટલે ટી કેન્સલ થશે, M two G minus F, આ બેનો સરવાળો એટલે M two A plus M one A. તો હું અહીંયા કોમન કાઢું છું અને પ્રવેગને કર્તા બનાવી દઈએ, M two G minus F છેદમાં M one plus M two. આ એફની કિંમત મૂકું છું કારણ કે રકમમાં લખ્યું છે કે આ બળ છે ને લટકતા પદાર્થ કરતાં અડધું છે એના વજન કરતાં. તો અહીંયા શું આવશે મિત્રો? M two G minus M two G by two છેદમાં M one plus M two. એટલે એમ ટુ જી લસા એટલે two M M two G minus M two G એટલે એમ ટુ જી રહે, ટુ છેદમાં આવે એટલે આવું રહે. કેટલા રહે મિત્રો? એમ ટુ જી છેદમાં two M one plus M two, આવી રીતે. ઓકે મિત્રો, એ તો બળ અડધું કીધું છે એટલે ટુ આવ્યું, નહીંતર શું આવે? રેગ્યુલર જ આ રીતે જ્યારે તંત્ર હોય અને બળ અડધું ના કીધું હોય તો એમ ટુ જી ના આવે, ખાલી એમ ટુ જી છેદમાં M one plus M two. જો એ રીતનું જ આપણે એમસીક્યુ નેક્સ્ટ મૂક્યો છે કે સાત કિલોગ્રામ દળનો બ્લોક એ ઘર્ષણ રહિત ટેબલ પર રાખી દોરી વડે બાંધી ઘર્ષણ રહિત ગરગડી પરથી પસાર કરી અને ત્રણ કિલોગ્રામ પદાર્થનો દળનો પદાર્થ લટકાવ્યો છે, તો પ્રવેગ કેટલો? તો આમાં ફરીવાર સમીકરણ મેળવવાની જરૂર નથી. અત્યારે જે આપણે કીધું એમ જ સીધો આપણે પ્રવેગ જોતો હોય તો શું આવશે મિત્રો? લટકતા પદાર્થ માટે એમ ટુ જી, ગરગડી પરથી બે લટકતા હોય ને તો M two minus M one આવે, અને એક જ લટકતો હોય તો એમ ટુ જી, જે હમણાં જોયું તે M one plus M two. સીધું સૂત્ર. પહેલાંમાં તો અડધું હતું એટલે બાય ટુ કર્યું હતું. તો અહીંયા એમ ટુ કેટલા છે મિત્રો? ત્રણ છે, જી દસ છે, પછી બેનો સરવાળો સાત વત્તા ત્રણ એટલે દસ થશે, દસ કેન્સલ એટલે ત્રણ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. એટલે આમાં આપણો આન્સર આવશે સી. નેક્સ્ટ આપણે દસમો જોઈએ છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ એમ દળનો પદાર્થ હલકી દોરી પર લટકાવેલો છે, તેને સમક્ષિતિજ દિશામાં તણાવ બળ લગાડવામાં આવે તો ઉદ્ભવતું તણાવ બળ કેટલું? તો આપણે છે ને મિત્રો આ સૌપ્રથમ આના ઘટક પાડીએ છીએ. આ જે ટી ટુ દેખાય છે ને મિત્રો, એ ટી ટુના ઘટક પાડી દઉં છું. ટી ટુ કોસ ત્રીસ બરાબર છે, આને સમતોલે છે, ટી વનને સમતોલે છે. અને ઉપર શું આવશે? ટી ટુ સાઇન ત્રીસ. સમક્ષિતિજ ભાગમાં ઉદ્ભવતું તણાવ કેટલું? ટી વન કેટલું? તો આ બંને સરખાવીએ તો T one is equal to શું થાય? ટી ટુ કોસ ત્રીસ. ટી ટુની જરૂર પડશે તો સૌપ્રથમ આ લઈ લઈએ છીએ, શિરોલંબ ઘટકો સરખાવીએ છીએ બળના. ટી ટુ સાઇન ત્રીસ is equal to MG. શું કર્યું મિત્રો કે આ શિરોલંબ બળના ઘટકો આપણે સરખાવ્યા, એટલે કે ટી ટુ સાઇન ત્રીસ બરાબર એમજી. હવે સાઇન થર્ટી કેટલા આવશે? વન હાફ આવશે. તો T two is equal to શું થાય? Two MG. હવે સમક્ષિતિજ બળ સરખાવીએ છીએ.
ટી ટુ કોસ ત્રીસ. તો ટી ટુની કિંમત ટુ એમજી અને કોસ ત્રીસ એટલે શું શું થશે? રૂટ થ્રી બાય ટુ અને ટુ ટુ કેન્સલ, તો રૂટ થ્રી એમજી. સમક્ષિતિજ દિશામાં તણાવ આવ્યું રૂટ થ્રી એમજી, એટલે આન્સર સી આવશે. મિત્રો, આવા જ એમસીક્યુ આપણે પાર્ટ ટુની અંદર જે ડબલ સ્પેશિયલના જોઈતા રહીશું.